વ્યુઅર્સ, તમને જોઈને થોડું આશ્ચર્ય લાગશે, મને પણ આશ્ચર્ય લાગી રહ્યું છે. તમે જો સામે પરિવાર જોઈ રહ્યા છો, એ પૂરો પરિવાર છે વિદેશમાં વસવાટ કરે છે કે એનઆરઆઈ પરિવાર છે, અને એનઆરઆઈ પરિવાર હોવા છતાં પણ એમની જે માતાજી પ્રત્યે શ્રદ્ધા છે, માતાજી પ્રત્યેની જે આસ્થા છે, તમે દેખાઈ રહી છે. એ પગપાળા સંઘ ચાલીને જવાના છે અલિન્દ્રાથી અંબાજી. મને ખુદને નવાઈ લાગી રહી છે, એમને પ્રશ્ન પૂછવાનો પ્રયત્ન કરીશ. તમે મને જણાવો છો કે તમે આ સંઘમાં કેટલી વખત ગયા ગયા છો?
આ ત્રીજી વાર થશે.
ત્રીજી વાર કરો છો આપ?
બે.
બે વાર. તો અમને જણાવો કે આપને કેવું લાગ્યું, આમ એક્સપિરિયન્સ તમને કેવો લાગ્યો?
બહુ સરસ લાગ્યું મને, લાઈક માતાજીનું સ્ટ્રેન્થ ખબર પડે.
સ્ટ્રેન્થ ખબર. Thank you. સરસ, તમે
સેમ એને જે કીધું બરાબર છે.
એનર્જેટિક લાગે છે. સરસ સરસ, તમને બધાને શુભકામના. જય અંબે. વ્યુઅર્સ, હવે જે છે તૈયારી થઈ રહી છે. હવે જે સંઘ છે અલિન્દ્રા ગામમાંથી પ્રયાણ થવા જઈ રહ્યો, તમે જોઈ શકો છો પ્રયાણ થવાનો છે. તમને ખાસ આ વિડીયોમાં તમને એક મોટી વસ્તુ બતાવવા જઈ રહ્યો છું, કારણ કે આ માતાજીમાં જે શ્રદ્ધા છે, આસ્થા છે અને વિશ્વાસ છે એ ખરેખર આ ઇન્ડિયામાં જ રહે છે એવું નહીં, પણ જે એનઆરઆઈ ફેમિલીઝ છે અમારા, તમે જોઈ શકો છો મહેશ કાકા છે, એ છેલ્લા ઘણા બધા વર્ષોથી જે આ સંઘમાં જાય છે. મહેશ કાકા તો જાય છે જ, પણ મહેશ કાકાને એક સુંદર વિચાર આવ્યો, એમના જમાઈશ્રી છે એ પણ આજે આવ્યા છે આપણા સાથે સંઘમાં. સ્વાગત છે આપનું. આપનું નામ જણાવશો બધાને?
Yashin Yashin Shah.
તમે જણાવશો અમને કે તમે આ સંઘમાં ચાલવાનો તમારો નિર્ણય લીધો છે, તો તમે ફર્સ્ટ ટાઈમ છો કે આના પહેલાં બધી ચાલ્યા છો તમે?
First time.
First time છે, અને તમે પણ મનમાં શક્તિ રાખી કે હું ચાલી શકીશ.
હા હા.
તમે આનાથી પહેલાં નહીં ચાલે કોઈ દિવસ?
ના.
જો જોઈને વધારે મોટિવેશન થયું છે. મને ઘણીવાર વિચાર થાય છે કે મારાથી ચલાશે કે નહીં ચલાય, પણ મહેશ કાકાને જોઈને હવે આપણે તમે આવ્યા છો અને તમને જોઈને આવતી વખતે હું સો ટકા આવવાનો છું. વિડીયો જે તૈયારી છે આજના દિવસ તમે જોઈ રહ્યા છો. કેમ છો આંટી, મજામાં?
મજામાં.
તમે કેટલી વાર ગયા છો સંઘમાં?
મારી ચોથી કે પાંચમી વાર.
તમે અમને એ જણાવશો, કારણ કે મારા જેવા ઘણા બધા એવા છે જેમને ચાલવામાં એમ લાગતું હોય કે ચલાશે કે નહીં ચલાય, બધા ક્વેશ્ચન હોય છે, ક્વેરી હોય છે, જો જવાબ આપી શકો. તમને કોઈ દિવસ તકલીફ પડી ચાલવામાં?
નથી પડી.
કોઈ દિવસ નથી પડી?
એકેય વાર નથી પડી.
કમ્પ્લીટ.
હા, શ્રદ્ધા હોય તો તમે ચાલી શકો છો.
વ્યુઅર્સ, જો શ્રદ્ધા હોય તો તમે ચાલી શકો. અને આપણે મહેશ કાકાને પૂછીએ, મહેશ કાકા સાથે વાત કરીશું. મહેશ કાકા, તમે અમને એ જણાવો કે તમે છેલ્લા કેટલા વર્ષે જઈ રહ્યા છો ચાલીને?
આડત્રીસ વર્ષ.
આડત્રીસમાં આડત્રીસ એટલે આ સંઘ છે ને ઓગણચાલીસમું વર્ષ છે, આપ આડત્રીસ વર્ષથી આપ કન્ટિન્યુ જઈ રહ્યા છો.
હા, યા, સંઘ ચાલુ જ અમે કરેલો.
શું વાત છે! ચાલો તમે જ કરો એમ ને સંઘ, બરાબર છે. જો અલિન્દ્રામાં જે સંઘની શરૂઆત છે એ મહેશ કાકા દ્વારા થયેલી છે. મહેશ કાકા, અમને એ જણાવશો કે તમે જે ચાલીને જઈ રહ્યા છો, આપની જે અત્યારે એજ છે, તો આપની એજની વ્યક્તિ અમુક જણા બહુ ઓછા જોવા મળતા હોય છે ચાલવામાં, કે એમને એમ થતું હોય કે ચલાશે કે નહીં ચલાય. આપ જે ચાલો છો, આ વિડીયોના માધ્યમથી બધાને મોટિવેશન મળવાનું છે. મહેશ કાકા, તમે અને તમારા પરિવારમાં બીજા કોણ કોણ સંઘમાં જઈ રહ્યા છે?
હું છે, મારો છોકરો છે, મારી વાઈફ છે, છોકરી છે, મારા જમાઈ છે, પૂરું ફેમિલી.
હમ હમ શું વાત કરો, પૂરું ફેમિલી? ઓહો, આ તો જોરદાર. અને તમે સ્પેશિયલ આ સંઘ માટે જ આવો છો?
હા હા.
વર્ષોથી વિદેશમાં વસવાટ કર્યા છે, પરંતુ આ માતાજીમાં શ્રદ્ધા અને વિશ્વાસ એટલો છે કે જે છે એ બધું સર્વસ્વ માતાજીનું છે અને માતાજી માટે જ એ દર વર્ષે સંઘમાં આવે જ છે. તો વ્યુઅર્સ, સવારનો સરસ મજાનો સમય થઈ ગયો છે અને સંઘ છે અહીંથી જવાનો છે અંબાજી તરફ. આપણે વિડીયોમાં ઘણું બધું જોવાનું મળવાનું છે, તો વિડીયો ફટાફટ તમે વધુ વધુ શેર કરો અને કમેન્ટ બધા લખો જય અંબે. હા, તમે જોઈ શકો છો સંઘમાં જવા માટે અહીંથી આપણે જે ટ્રેક્ટર હોય છે, એક ટ્રેક્ટર કેવા હોય છે જોઈ લઈએ આપણે. અહીંથી ટ્રેક્ટરની પૂર્વ તૈયારી થઈ રહી છે. અહીંયા આગળ બે કે ત્રણ ટ્રેક્ટર છે, પ્લસ ગાડી છે. જે પણ બિસ્તરા હોય છે, બિસ્તરા બધા આવી ગયા છે, ગોઠવાઈ ગયા છે, બિસ્તરા આવી ગયા છે. જેમ કાકા જય અંબે. તમે જોઈ શકો છો પ્રિપેરેશન ફૂલ જોરશોરથી આખી રાત થઈ રહી છે, ત્યારે આ કામ થઈ રહ્યું છે. આ બધી ટીમ છે જે સેવામાં છે, સરસ. આ બધાના બિસ્તરા અને અહીંથી આ સંઘ છે રવાના થવાનો છે. તો મિત્રો, તમારું સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. આજે તમને જોરદાર વિડીયો જોવા મળવાનો છે, કારણ કે આ છે અમારા અલીન્દ્રા ગામમાં આવેલું શ્રી વહેરાઈ માતાજીનું મંદિર અને અહીંયાથી દર વર્ષે તમે જોઈ શકો છો અંબાજીનો પગપાળા સંઘ નીકળે છે. હોંશે હોંશે બધા સંઘમાં પાર્ટિસિપેટ કરે છે અને ખાસ કરીને બધા સંઘમાં અત્યારે સવારનો સમય થઈ ગયો છે સવારનો, અને બધા સંઘમાં આરતીનો સમય થઈ ગયો છે અને આરતી કરીને હવે અહીંથી અમારો સંઘ છે રવાના થવાનો છે. અહીંથી સીધો જવાનો છે આ રસ્તેથી કનીજ, બપોરનું રોકાણ છે કનીજ, અને અહીંથી આ સંઘ જવાનો છે.
અહીંથી રવાના થઈ રહ્યો છે અલીન્દ્રા ગામથી. સરસ. જય અંબે, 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 જય અંબે. વ્યુઅર્સ, સંઘ જઈ રહ્યો છે. વ્યુઅર્સ, આ સંઘ છે અત્યારે અહીંથી રવાના થઈ ગયો છે અને પગપાળા સંઘ ચાલુ જ છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય જય અંબે, એ જય અંબે, અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. જીગાભાઈ, તમે કેટલી વારમાં જાઓ છો આ સંઘમાં? તમારો કયો કેટલા વર્ષથી તમે જઈ રહ્યા?
ત્રીસ વર્ષથી.
તમારે કયો તમને યાદ છે ખરું?
ત્રીસ ત્રીસ.
ત્રીસ વર્ષથી. શું વાત છે. હિતેશ કાકા નહીં આ વખતે?
ના, એ નહીં.
હા, બાકી એ હોય છે ને કાંઈ તમારા અંગાત. હા, અને જમીન કાકા પણ ઘણા વર્ષોથી જઈ રહ્યા છે. આપ કેટલા વર્ષથી જઈ રહ્યા છો?
ઓગણત્રીસ.
ઓગણત્રીસ પૂરેપૂરા, એટલે એક વર્ષ ખંડિત નહીં. સરસ સરસ, તમે જોઈ શકો છો. અને આપ?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી. અને આપનું?
નાઇન્ટી ફાઇવથી, પંચાણું સાલથી.
પંચાણું સાલથી આવો છો એમ. સરસ,
વચ્ચે ચાર વર્ષ પડ્યા પણ હો.
બરાબર. પણ આવો છો ખરા એમ ને કન્ટિન્યુઅસ માતાજી પર એટલો શ્રદ્ધા અને વિશ્વાસ.
માતાજી પર શ્રદ્ધા છે.
શું સરસ સરસ.
પંદર દિવસ પહેલાં બહુ પગ દુખતો હતો, ચાલવાનું થયું એટલે આરામ થઈ ગયો.
હા હા,
પંદર દિવસ પહેલાં બહુ પગ દુખતો હતો, ચાલવાનું થયું એટલે સરસ થઈ ગયું.
હવે સરસ થઈ ગયા ને. એ બધું માતાજી ખરેખર એ ચમત્કાર એમનો એમનો હુકમ હોય છે તો થાય છે બધું. સરસ સરસ સરસ.
શું જવાનું? આમ બે ત્રણ કિલોમીટરે ઊભો જ રહે.
રઘુ, તારે કયું વર્ષ છે રઘુ?
હું બે હજાર અઢારથી જાઉં છું.
અઢારથી. અને આપણા મિત્ર પ્રકાશભાઈ, તમારે કેટલા કયું વર્ષ તમારું? આ ગણ્યા જ નહીં પણ ડિમાન્ડ અનલિમિટેડ એમ ને તારે?
મેં તો ગયા જ નહીં. પંદર જેવું.
હા હા, સરસ સરસ સરસ. નિશાન લઈને, ઓ નિશાન લઈને બધા વારે ફર ચાલી શકાય, અમુક ચાલુ હોય એવું જ હોય,
ના, જેણે અલિન્દ્રાથી પકડ્યું એ છેક સુધી.
એવું હોય એમ ને?
હા, એ જ વ્યક્તિ લઈ શકે.
બરાબર, ઓકે, ડન ડન.